નમસ્કાર મિત્રો, Najar Halvadni digital platform પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. અત્યારે તમે જે જુઓ છો તે હળવદ શહેર છે અને હળવદ શહેરમાં અત્યારે ઝરમર વરસાદ ચાલુ થયો છે. આમ તો હવામાન વિભાગ દ્વારા આગાહી હતી કે નવરાત્રિની મોસમમાં વરસાદ થશે અને વરસાદ ખેલૈયાઓની મોજ બગાડશે અને સાથે જ કપાસ અને મગફળી, જોકે હવે કપાસનો પાક પણ મોટાભાગના ખેડૂતો વીણવાની શરૂઆત કરી દીધી છે અને મગફળી પણ મોટાભાગના ખેડૂતોએ હલરમાંથી કાઢવાની શરૂઆત કરી દીધી છે અને આગામી એકાદ મહિનાની અંદર મગફળીનું કામકાજ પણ પૂરું થઈ જશે અને કપાસ પણ અત્યારે મોટાભાગના ખેડૂતોએ વીણવાની શરૂઆત કરી દીધી છે. અને જોકે વરસાદ સારો એવો વરસ્યો તો તેને લઈ ખેડૂતોને કપાસ અને મગફળીના પાકમાં સારું એવું નુકસાન પણ છે. અને સાથે જ નુકસાનની સાથે વાત કરવામાં આવે તો રજીસ્ટ્રેશન, ખાસ તો મગફળીના ઘણા બધા ખેડૂતોને રજીસ્ટ્રેશન પણ રદ થયા છે. આ તમામ વચ્ચે અત્યારે વરસાદી વાતાવરણ સર્જાયું છે. અને આમ તો જે પ્રકારે વાત કરીએ તો છેલ્લા બે ચાર દિવસ ત્યાં ગરમીવાળું વાતાવરણ હતું, એટલે કે ગરમી અતિશય હતી અને ત્યારબાદ આ પવન સાથે થોડો વરસાદ પડી રહ્યો છે અત્યારે ઝરમર, એટલે વાતાવરણમાં ઠંડક આવ્યું છે. તો આપ પણ ક્યાંથી જોડાયા છો અને આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ તે કોમેન્ટ બોક્સમાં અચૂક લખશો, જેથી કરીને અન્ય મિત્રો સુધી જાણકારી પણ પહોંચી શકે. સાથે જ વરસાદને લઈ કયા કયા ખેતી પાકોમાં નુકસાન થશે તે પણ જણાવશો, એટલે અન્ય મિત્રો સુધી જાણકારી પહોંચે. ખાસ તો હળવદમાંથી ત્રણ ત્રણ કેનાલો પસાર થાય છે, મોરબી, માળી અને ધાંગધ્રા, અને ત્રણેય કેનાલોમાંથી ખેડૂતો પાણી લે છે અને પાણી લે અને સારું એવું ઉત્પાદન પણ મેળવે છે. એટલે ખાસ તો આપણે કેનાલો ત્રણ ત્રણ પસાર થાય છે એટલે ખેડૂતો જે છે તે આગોતરું વાવેતર પણ કરતા હોય છે અને આગોતરું વાવેતર કરતા હોય એટલે અત્યારે આ જે વરસાદ છે તે ખેડૂતો માટે આફત લઈને આવતો હોય છે. એટલે અત્યારે આપણે જે દ્રશ્યો જોયું છે તે હળવદ શહેરના છે અને આપના વિસ્તારમાં કેવો વરસાદ છે તે કોમેન્ટ બોક્સમાં અચૂક લખશો એટલે અન્ય મિત્રો સુધી જાણકારી પહોંચી શકે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે અને ધીરે ધીરે વરસાદ જે ઝરમર હતો તેને થોડી ગતિ પણ વધારી. આમ તો આ વરસાદ છે તે નવરાત્રિ મોટાભાગના વિસ્તારોમાં કે ખેલૈયાઓ મોજ કરતા હોય એટલે કે ગરબાની રાસની રમઝટ કરતા હોય અને તેવા સમયે વરસાદ આ વિલન સાબિત થશે, એટલે ખેલૈયાની મોજ બગાડશે અને સાથે જ ખેડૂતો, કારણ કે આપણે તો અહીં ખેતીની જ વાત કરશું, કારણ કે અહીંયા મોટા ભાગના ખેડૂતો છે અને ખેડૂતને લઈને જ આપણે વાત કરીશું, કારણ કે કપાસ અને મગફળીનો પાક મોટા ભાગના ખેડૂતોનો અત્યારે તૈયાર થઈ ગયો છે અને ઘણા બધા ગામોમાં અત્યારે વીણવાની પણ શરૂઆત થઈ ગઈ છે. અને અત્યારે છેલ્લી બે ચાર મિનિટ છેલ્લી બે ચાર પાંચ મિનિટથી આ ઝરમર વરસાદ પણ વરસી રહ્યો છે. એટલે આ વરસાદ છે તે મગફળી જેને ઉપાડી લીધી હોય તે મગફળી અને કપાસના પાકમાં નુકસાન કરે, એટલે બંને પાકમાં નુકસાન જવાની શક્યતા છે. અને તેને લઈને જ અત્યારે આપણે જે પ્રકારે ખેડૂતો સાથે જે પણ કોમેન્ટ બોક્સમાં જણાવશે તેની પાસેથી જાણકારી મેળવશું કે કયા કયા ગામમાં વરસાદ છે. નવા ઈસનપુર વરસાદ જીવરાજભાઈ કહી રહ્યા છે, કોઈબામાં છે ચૌહાણ. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે અને ખાસ તો આ ઝરમર વરસાદ છે અને ઝરમર વરસાદને લઈ ખેડૂતો ચિંતાતુર પણ થયા છે. ઘણા બધા જિલ્લાઓમાં સારો એવો વરસાદ પણ વરસ્યો છે. એકથી દોઢ ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધી પણ વરસાદ હોવાના સમાચાર મળી રહ્યા છે. જેતપુરમાં પવન સાથે, જેતલપુરમાં પવન સાથે વરસાદ, સાપકડામાં વરસાદ છે. ઘણા બધા મિત્રો જોડાયા છે અને ખાસ તો આપણે વરસાદનો અપડેટ મેળવી રહ્યા છે કે આપણા વિસ્તારમાં કેવો વરસાદ છે. એટલે ઝરમર વરસાદ અત્યારે હળવદ શહેરમાં ચાલુ થયો છે. જોકે આ ઝરમર વરસાદ જે અત્યારે વરસી રહ્યો છે તે આપણે લાઈવ દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છે. અને આપના વિસ્તારમાં કેવો વરસાદ છે અને તેની કોમેન્ટ અચૂક કરશો અને કયા કયા ખેતી પાકોમાં નુકસાન થઈ શકે છે તે પણ જણાવજો. ઘણા બધા મિત્રો જોડાયા છે. ફરી એક વખત મિત્રોને જણાય કે વરસાદી માહોલ છે અને વરસાદી માહોલ વચ્ચે આપના વિસ્તારમાં ક્યાંય વરસાદી પાણી ભરાવા, વીજળી પડવી, વૃક્ષ ધરાશય થવું, ખેતરોમાં પાણી ભરાઈ જવા, આવી કોઈ પણ જગ્યાએ કોઈ મુશ્કેલી સર્જાય તો અમારો નંબર છે ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ અને નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું. આ બંને પર તમે ગામના નામ સાથે વીડિયો મોકલી શકો છો. ખાસ તો વીજળી પડવા, વૃક્ષ ધરાશય થવું, ખેતરમાં પાણી ભરાઈ જવા, આવા કોઈ પણ જગ્યાએ કોઈ મુશ્કેલી સર્જાય તો તમે ગામના નામ સાથે દસથી પંદર સેકન્ડના બે ત્રણ વીડિયો અલગ અલગ મોકલી શકો છો, જેથી કરીને આપણો અવાજ તંત્ર સુધી પહોંચે. સ્ટીકરમાં ઝરમર વરસાદ ચાલુ છે, વિમલભાઈ પટેલ કહી રહ્યા છે. ભીમકુડામાં વરસાદ છે, અરવિંદભાઈ કહી રહ્યા છે. તો આ હળવદ શહેરની સરા ચોકડી છે ને ત્યાં ઝરમર વરસાદ ચાલુ છે અને તેના સીધા દ્રશ્યો આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડીશું અને સાથે જ વરસાદની સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. આભાર મિત્રો.